નમસ્કાર, Selvi teaching creation YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે ધોરણ આઠના ગણિત વિષયમાં પ્રકરણ નંબર આઠ બૈજિક પદાવલીઓ અને નિત્યસમનો પ્રાથમિક પરિચય મેળવશું. એટલે કે આ પાઠમાં આપણે શું શું જોવાના છે અને કયા કયા મુદ્દા આવવાના છે એ આધારે આપણે થોડીક ટૂંકમાં ચર્ચા કરીશું. બૈજિક પદાવલીઓ અને નિત્યસમ. હવે આપણે આ પ્રકરણમાં પદની એટલે કે પદાવલી કઈ કઈ બને, તો એક પદી, દ્વિપદી, ત્રિપદી. એક પદી એટલે કે એક જ ચલથી જોડાયેલું કોઈ પદ હોય, દ્વિપદી એટલે કે બે પદ હોય અને ત્રિપદી એટલે કે ત્રણ પદ જોડાયેલા હોય, અને ત્રણથી વધારે હોય તો આપણે એને બહુપદી પણ કહીએ છીએ, અને બેથી વધારે હોય તો પણ આપણે એને બહુપદી જ કહેશું. તો આમાં પદમાં તેમનો સરવાળો, બાદબાકી અને ગુણાકાર શીખવાના છે. એમાં ચલ અને અચલના ઉપયોગથી પદાવલી રચી શકાય છે. ચલ એટલે કે કોઈ પણ બીજી એબીસીડીના અક્ષરો એ આપણા ચલ બને છે, અને અચલ એટલે કે ચલ વગરનું પદનો ઉપયોગથી આપણે એક પદ બનાવવાનું હશે. એ પદ એક પદી પણ હોય, દ્વિપદી પણ હોય અને ત્રિપદી પણ હોય. હવે એમાં સજાતીય પદ અને વિજાતીય પદ કોને કહેશું? તો કે સજાતીય પદ એટલે કે જેમાં ચલ છે એ સમાન હોય, અને વિજાતીય પદ એટલે કે જેમાં ચલ સમાન હોતા નથી. તો સજાતીય પદોનો સરવાળો બાદબાકી થાય છે. તો હંમેશા યાદ રાખવાનું કે સજાતીય પદ જે જે પદમાં ચલ સરખા હશે, એટલે કે જે પદો સજાતીય હશે એ જ પદનો સરવાળો અને બાદબાકી થશે. તમે એકમાં બીજો ચલ અને બીજામાં બીજો ચલ છે તો એનો સરવાળા બાદબાકી થઈ શકશે નહીં. આપણે આ પાઠના આધારે નિત્યસમ એટલે કે આપણા સૂત્રો પણ જોવાના હશે. નોર્મલી સૂત્ર કયા હોય છે કે એક્સ કૌંસમાં એક્સ વત્તા બે આવું છે, તો આપણે એક્સ છે એ પહેલાં એક્સને ગુણશે અને પછી એક્સ છે એ બેને ગુણશે. હવે આ બંને ગુણાકાર તો કર્યા, પણ વચ્ચે નિશાની કોની આપવાની? તો અહીંયા પ્લસ છે તો આપણે પ્લસની મૂકવાની, એટલે કે ટુ એક્સ અને એક્સ માઇનસ ફાઇવ વત્તા એક છે, તો ટુ એક્સ છે પહેલાં એક્સને ગુણાકાર કરશે, પછી ટુ એક્સ છે એ વાયને ગુણાકાર કરશે, પછી ટુ એક્સ છે એ એકને ગુણાકાર કરશે. આમ ક્રમમાં ગુણાકાર કરશે, એક સાથે ગુણાકાર કરશે પણ ક્રમ આધારિત કરશે. એવી જ રીતે એક્સ વત્તા એ અને એક્સ વત્તા બે, આ બે અલગ અલગ કૌંસ છે, અલગ અલગ બે પદ આપેલા છે. તો મેં મારા રીતે હું મેં એને શોર્ટ નામ દીધું છે મળવા જવાની રીત, કે એક્સ છે એ આ પદને પહેલે મળવા જશે, પછી એ છે એ આખા પદને મળવા જશે. જો તમને એવી રીતે કરવું હોય તો પણ કરી શકો, અને ડાયરેક્ટલી કરવું હોય કે એક્સ છે એ પહેલે એક્સને મળવા જશે, પછી બેને બે સાથે ગુણાકાર કરશે, પછી એ છે એ એક્સ સાથે ગુણાકાર કરશે અને એ છે એ બે સાથે ગુણાકાર કરશે. એવી જ રીતે પાંચ એક્સ વત્તા બે અને પાંચ એક્સ વત્તા બે, બે સમાન જ પદો છે, બંને સજાતીય પદ છે. તો આ દાખલો કેવી રીતે કરવો? વચ્ચે બંનેની નિશાની પર સરખી છે, મતલબ કે આ પદ બે વખત છે, એટલે આપણે એને શું કર્યું? વર્ગ કર્યો.
એ જ રીતે એ વત્તા એક્સ, એ વત્તા એક્સ, આવી રીતે બે પદ આપેલા છે, જેમાં પદના નિશાની પણ સરખી છે, પદો પણ સરખા છે, તો આપણે એને શું કરશું કે વર્ગ કરશું, કેમ કે એક પદ છે એ બે વખત આવે છે. એવી જ રીતે એ માઇનસ બી અને એ માઇનસ બી સેમ પદ, તો પણ માઇનસની નિશાની છે તો માઇનસ અને વર્ગ. એ વત્તા એક્સ અને એ માઇનસ એક્સ. હવે બંને ચલ સરખા છે, બંને પદ સરખા છે, પણ અહીંયા પ્લસ અને અહીંયા માઇનસ છે, તો હંમેશા યાદ રાખવાનું પ્લસ માઇનસ માઇનસ, તો એ માઇનસ એક્સનો વર્ગ. એવી રીતે એ માઇનસ બી આખા કૌંસનો વર્ગ દીધો હોય તો આ પદને છોડવું કેવી રીતે? તો એનું સૂત્ર છે કે પહેલા પદનો વર્ગ અને છેલ્લા પદનો વર્ગ અને વચમાં આ ત્રણે બે પદ અને આ બે એનો ગુણાકાર થશે, એટલે કે ટુ એ બી, એનો વર્ગ માઇનસ ટુ એ બી અને અહીંયા કને છેલ્લે થઈ જશે પ્લસ બીનો વર્ગ. અથવા કે તમને એ પ્લસ બીનો વર્ગ દીધેલો હોય તો એનો વર્ગ વત્તા ટુ એ બી વત્તા બી. હા, ટુ છે એ ઉપર વર્ગવાળો છે, એ પણ બે પદને ગુણાકાર કરશે. એવી જ રીતે એ વત્તા ત્રણ અને એ માઇનસ બી, એટલે કેવી રીતે ગુણાકાર કરશે? તો પેલો એ છે એ આખા પદને ગુણાકાર કરે છે, પછી પ્લસ ત્રણ છે એ પણ આખા પદને ગુણાકાર કરે છે. એ જ રીતે એ ગુણ્યા એ એટલે એનો વર્ગ, અહીંયા માઇનસ છે તો માઇનસ, એ ગુણ્યા બે એટલે ટુ એ પ્લસ ત્રણ ગુણ્યા એ એટલે ત્રણ એ, અહીંયા પ્લસ છે અને અહીંયા માઇનસ છે તો પ્લસ માઇનસ માઇનસ ત્રણ દુ છ. આગળનું જે કરવાનું હોય આપણે કરી શકીએ છીએ કે અહીંયા માઇનસ ટુ એ છે અને પ્લસ ત્રણ એ છે, તો પ્લસ માઇનસ માઇનસ, તો ત્રણમાંથી એ બે જાય તો એક એ વધે. પછી મોટી સંખ્યાનું હંમેશા માન રાખવું. જ્યારે ચલનો ગુણાકાર થાય ત્યારે વર્ગ ચડાવવો, એટલે કે આપણે કોઈ પણ સંખ્યાનો ગુણાકાર કરીએ, જેમ કે અહીંયા કર્યું એ ગુણ્યા એ એટલે એ ગુણ્યા એ એટલે વર્ગ ચડાવ્યો, આપણે ગુણાકાર કર્યું. અને જ્યારે સરવાળો અને બાદબાકી થાય ત્યારે વર્ગ ચડતો નથી, ત્યારે ખાલી ચલનો સરવાળો જ થાય છે. સપોઝ કે ત્રણ એક્સ ગુણ્યા ત્રણ એક્સ એટલે ત્રણ તેરી નવ અને એક્સ ગુણ્યા એક્સ એટલે એક્સનો વર્ગ. અહીંયા ત્રણ એક્સ વત્તા ત્રણ એક્સ એટલે કે અહીંયા સરવાળો કરવાનો છે તો ત્રણને ત્રણ છ અને એક્સ એક્સ એમ એમ રહી જાય છે, એક્સનો વર્ગ ચડતો નથી. ધન અને ઋણ સંખ્યાનો ગુણાકાર થાય ત્યારે જવાબ ઋણમાં જ મળશે, એટલે કે પ્લસ માઇનસ માઇનસ. સરવાળો બાદબાકી થાય ત્યારે મોટી સંખ્યાનું માન રાખવું જરૂરી છે. જેમ કે છ એક્સ ઓછા ત્રણ એક્સ એટલે કે છ એક્સમાંથી ત્રણ એક્સ બાદ થાય તો ત્રણ એક્સ, મોટી સંખ્યા છ છે, એની આગળ ધન સંખ્યા છે એટલે અહીંયા ધન જ થઈ જશે. એવી રીતે માઇનસ નવ એક્સ વત્તા ચાર એક્સ, તો અહીંયા માઇનસ છે અને અહીંયા પ્લસ છે તો પ્લસ માઇનસ માઇનસ અને નવ એક્સમાંથી ચાર એક્સ જશે તો પાંચ એક્સ, મોટી સંખ્યા નવ છે એની આગળ માઇનસ છે તો અહીંયા પણ માઇનસ થશે. જો તમને વીડિયો પસંદ આવ્યો હોય તો આ ચેનલને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ આપી શકો છો. Thank you.